આવી ગયો મોટા કુળનો દીવો. ક્યાં મુંડાવા ગયા તો તારા બાપનું? અને આ શું, આટલા બધા કપડા ક્યાંથી ગાળા કરી આવ્યો? કોણ જાણે શું કહેવા માંગે છે, કઈ સમજાતું નથી. શું કહ્યું? છોકરાઓએ તને માર્યું? નક્કી કે તારા બાપનું ક્યાંક ભૂજ્યું હશે મુઆ. આ હા, તું પાછો ડાઈમાનો દીકરો. હવે હું તને તો શું, તારી સાત પેઢીને ઓળખું છું. જા જા રોયા જા, અહીંથી તારું મોં કાળું કર. શું કહ્યું? ભૂખ લાગી છે? અરે તારું તો પેટ છે કે પાતાળ? હે, આ જેટલું ગળચે છે પાદારખા, તો પેટ નથી ભરાતું? લે ખાઉદરા ખા. આ હમ ભાગ્યમાં ભમરો છે, રૂબાબ તો કે રાજા જેવો. ખાવું હોય તો ખા, નહીં તો મારી બહેન તારો રોટલો ખાઈ નાખીશ. શું કહ્યું? તાજી રોટલી ખાવીશ? હમ, તાજી રોટલી ખાવીશ. લે લે ખાતો જા, ખા ખા. અરે પેલા કમાતા શીખ, પછી તાજી રોટલી મગાવજે, સમજો? અરે આવડો મોટો ઢાંઢા જેવો થયો તો મને ખાધા વિના કઈ સૂઝતું જ નથી. હા, જાજા પેલા ગામમાં જઈને ભીખ માંગ અને તારું મોં કાળું કર. તાજી તાજી રોટલી ખાઈ છે ભાઈને, અને માથે દૂધી ચણાનું શાક.
અરે કહું છું, જમવાનું તૈયાર છે?
હાજી તૈયાર છે.
ઓમ શાંતિ. શું વાત છે, આજે મૌન ધારણ કર્યું છે? કઈ વ્રત લીધું છે કે શું? હે, હજી નરસિંહ જમ્યો નથી?
કઉ છું તમ તમારે જમી લો ને. આ શું જયારે જુઓ તારે નરસી નરસી નરસી.
જયકુમાર, જયકુમાર, નરસિંહ મારો નાનો ભાઈ છે.
અરે આજે મેં એને પ્રેમથી થાળી પીરસી ને જમવા બેસાડ્યો તો ભાઈ અન્નનું અપમાન કરી અને ખાધા વિના ભાગી ગયા.
ખાધા વિના બાકી તો આ છે, આ છે તારી પ્રેમ અને લાગણીની નિશાની. હે જયકુમાર, તારું હૃદય હૃદય નથી પણ પથ્થર છે, પથ્થર. જ્યાં સુધી જ્યાં સુધી હું મારા નાના ભાઈ નરસિંહને ગોતીને નહીં લાવું ત્યાં સુધી હું અન્નનો દાણો નહીં લઉં. નરસિંહ કાં ગયો? અરે મારા ભાઈ નરસિંહને જોયો? આ બાજુ.
ક્યાં ગયો મારો ભાઈ નરસિંહ? નરસિંહ, ભાઈ નરસિંહ, નરસિંહ!